પ્રશ્ન નંબર નવની વાત કરીએ કે પ્રક્રિયાના ક્રમ માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? પ્રક્રિયાના ક્રમ માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ભાઈ, પ્રક્રિયાનો ક્રમ જે છે પ્રાયોગિક ધોરણે જ નક્કી થાય, તો વાત સાચી છે. પ્રક્રિયાના તત્વો ગુણાંકથી પ્રભાવિત નથી. પ્રક્રિયાનો ક્રમ એ પ્રક્રિયાના દરને વ્યક્ત કરવા માટે પ્રક્રિયકોની સાધન સાંદ્રતાના ઘાતાંકનો સરવાળો છે, સાચી વાત છે. પ્રક્રિયા ક્રમ હંમેશા પૂર્ણાંક હોય, નહીં ભાઈ, આ ખોટી વાત છે. અને ગુણાંકથી પ્રભાવિત નથી, હોઈ શકે અથવા ન પણ હોય. આપણે આ જ સમજ્યા હતા કે અહીંયા એ ની એક્સ ઘાત, બી ની વાય ઘાત, અને આ પ્રક્રિયા માની લો કંઈક આવી હોય, બરાબર, અને એમાંથી બનતી હોય નિપજ, તો જરૂરી નથી કે એક્સ બરાબર એ હોય, એક્સ બરાબર એ ન પણ હોય, બરાબર, વાય બરાબર વાય બરાબર બી હોય એવું જરૂરી નથી, ન પણ હોય, બરાબર. તો એક વિધાન ઓપ્શન નંબર ફોર તમારું કેવું છે ભાઈ? ખોટું છે. રેડી?